સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દલિત સમાજના પ્રોફેસરને કુલપતિ તરીકે નિમણૂક કરવામાં આવે તે માટે ખાસ વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવી છે. શહેરના વીસથી વધુ આગેવાનોએ બુધવારે આરએસએસના સૌરાષ્ટ્ર સંરક્ષક કહી શકાય તેવા સૌરાષ્ટ્ર સરસંઘ ચાલક મહેશ જીવાણીને લેખિત રજૂઆત કરી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે દલિત સમાજમાંથી પસંદ કરવામાં આવે તેવી માંગણી કરી છે. આ રજૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત ડોક્ટર મોહન ભાગવત, ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને શિક્ષણ મંત્રી સહિતના મંત્રીઓને પણ કરી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે ભારતના સર્વોચ્ચ રાષ્ટ્રપતિ પદે આદિવાસી સમાજની સન્નારી બિરાજમાન છે. નરેન્દ્ર મોદી અને મોહન ભાગવતજીના પ્રયત્નોને સાચા અર્થમાં બળ મળે તે માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ પદ માટે પણ દલિત સમાજમાંથી આવે ત્યારે સામાજિક સમરસતા માટે પણ એક દૃશ્યાંતરૂપ ઘટના બને. અને આમ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સ્થાપનાને સાહીઠ વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ આજ સુધી એક પણ દલિત સમાજના કુલપતિ નથી આવ્યા અને તેથી જ આ માંગણી છે કે ભારત વર્ષમાંથી કોઈ એક દલિત સમાજના અભ્યાસી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ તરીકે પસંદગી કરવામાં આવે તો સમાજને સામાજિક સમરસતાનો એક સરસ અને શુભ સંદેશ મળી રહે તેવું એલઆઈસી વિકાસ અધિકારી અનિલ વિજુંડા, ડોક્ટર ધરમ કાંબલિયા અને ડોક્ટર યોગેશ જોગસણ સહિત વીસથી વધુ આગેવાનોએ રજૂઆત કરી છે.